જરૂરિયાત અને જવાબદારી વચ્ચે પોતાના સપનાઓ માટે જીવતી મનગમતી ક્ષણોનો સરવાળો એટલે જિંદગી. સફળ થવા માટે સારા મિત્રની જરૂર પડે છે, પણ શ્રેષ્ઠ થવા માટે તો સારા દુશ્મનની જરૂર પડે છે. એક સત્ય છે કે ભીડમાં દરેક માણસ સારો નથી હોતો, પરંતુ એક સચ્ચાઈ છે કે સારા માણસની ભીડ હોતી નથી. ઘણું વિચાર્યું, ઘણું બધું જોયું, ઘણું સમજ્યું, પછી સમજાયું અહીં આપણા સિવાય આપણું કોઈ નથી. પત્તામાં જોકર અને અંગતની ઠોકર હંમેશા બાજી પલટી નાખે છે. એક શાંત અને સ્થિર મગજ તમારી દરેક લડાઈનું બ્રહ્માસ્ત્ર છે. લોકો બદલાઈ નથી જતા, હોય એવા દેખાઈ જાય છે. અમીર ઘરનો કાગડો પણ બધાને મોર લાગે છે અને ગરીબ ઘરનું ભૂખ્યું બાળક બધાને ચોર લાગે છે. જૂઠની ઝડપ ભલે કેટલી પણ તેજ હોય, પણ મંજિલ સુધી તો ખાલી સત્ય જ પહોંચે છે.